નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર, યુટ્યુબર તથા લોક સાહિત્યકાર નરેન્દ્રસિંહ વાઘેલા. મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે જોક્સ તરફ જવું છે. આજે હાસ્યનો જ પ્રોગ્રામ લેવો છે. હમણાં એક ભાઈના ઘીરે હું ગયો ને, અને એના ઘરવાળાને પૂછ્યું કે છે ભાઈ ઘીરે? એના ઘરના કે ના, ઘીરે નથી, પણ બેહો, પાણી બાણી પીવો, આવવાની તૈયારીમાં છે, ત્યાં સુધી હું ચા બનાવી દઉં. એના ઘરના પાણી લઈને આવ્યા અને ત્યાં તો બોલ્યો જાન જોડીને આવ્યો હોય એમ પાંચેક મિનિટમાં તો આવી ગયો, રૂમા ઝુમા કરતો. અને વાય હાથ આઠ છોકરા ધોડ્યા આવે, તોફાન મસ્તી કરતા. મેં તો શું છે આ બધું, આ છે હું? એટલે મને કે આ ગૌરવ યાત્રા, આ ગૌરવ યાત્રા છે મારી, વિકાસનો ધોધ છે મિત્રો. મેં કીધું હાડું, પહેલાંના જમાનામાં તો આવા મોબાઈલ નહોતા, ટીવી નહોતા, એટલે બીજો કોઈ પ્રોગ્રામે નહોતો. પણ આજે આવા સુવિધાજનક અને ડિજિટલ વાતાવરણમાં શિક્ષિત ભારતમાંય આપણા લોકોએ ચીનને પણ વસ્તીની ગણતરીમાં હંફાવી દીધું હો. એક ભાઈ સ્મશાન યાત્રામાં આવેલો જતો હતો અને એનો મિત્ર એને મળ્યો હતો કે ઓહો હો, બહુ દાડે મળ્યો, હાલ હાલ ચા બા પીએ. તો ઓલ્યો કે પણ હું તો સ્મશાન યાત્રામાં જાઉં છું યાર. અને ઓલ્યો કે તો બહુ, ઓલ્યો પાછો બહુ લપલપ્યો વાળો, એટલે કે પણ તું ફેવિકોલની જેમ એને ચોંટ્યો ને કે તું આવી હળેરાટ કરતે ઉતાવળો પગલે હાલે એટલે ઓલો બેઠો નહીં થઈ જાય, ઓલ્યો મળદું કંઈ બેઠું નહીં થાય, ચા પીતા કેટલી વાર, હાલ હાલ ચા પીએ કરીને લઈ ગયો. જ્યાં જઈ અને ઘરના આગ ચાંપવાની વિધિ કરે ને, ત્યાં જઈને ઘરના એના ઘરવાળા જે છે બધા આગ ચાંપવાની વિધિ કરે એટલે આમ તો તું પૂગી જઈશ, ચા પીતા વાર કેટલી જવાન માણાની. અને ઓલો કે હાલ હાલ, અને ઓલાને જવું પડ્યું. હવે વાતોના ધોધ હબાકા છૂટ્યા. કોણ ગુજરી ગયું? તો કે ઓલો ભીખો. તો કે એ તો હાજો નરવો હતો, પરમદી તો મેં એનો નાસ્તો પણ કર્યો, ચાય પાઈ હતી. તો કે તું તો ગામની બીડીઓ પીવે, ચા નાસ્તા કરે, પણ એ જતો રહ્યો. પણ કે કેમ કરતા? તો કે એને પેટની કોઈ બીમારી હતી. કે એનું પેટ તો ચીપિયામાં ચીપટીમાં આવી જાય એવું હતું, એને કે ફાંદ હતી તોય મરી ગયો. તો કે હા ભાઈ મરી ગયો. મુઈ મને જવા દે. કે પણ શાંતિ રાખ, ચા પીધી, 2 મિનિટ વાતચીત તો કર, કરીને ઊભો રાખ્યો. દોઢેક કલાક થયો અને ઓલો કે હવે તો જવા દે. ન્યા ઓલો કે જો હવે હું તું હું જાય, ઓલે બાળીને તો સામે આવે, અને બાળવા જે ગયા હતા એ બધા સામે વસૂટ્યા, સામે આવતા હતા. એમાંથી એ જે મરી ગયો તો એના ઘરવાળા ઓલાના વાતોના હબાકે ચડતા એને ઓળખી ગયા કે આયા તો કેટલી જ ઊભો છે, આ તો ચાની કેટલી જ ઊભો છે, આવ્યો નથી સ્મશાન સુધી. અને ત્યાં ઘીરે જઈ અને ઓલા લોકોએ કીધું તું તો હાળા સ્મશાને આવ્યો હતો, તું તો સ્મશાને આવ્યો હતો કે વાતોના ધોધ વર્ષા હબાકા કરવા આવ્યો હતો. અને પરબારો નાત બાર મૂક્યો ભાઈઓ. એટલે ઘણા ભાઈબંધો આવા હોય ખારું નાત બહાર મુકાવે, પણ આવા કામ હોય ને ત્યારે એવા ભાઈબંધોથી દૂર રહેવું હો.
હવે એક જણો ટ્રેનમાં નિમાણો થઈને બેઠેલો, હાવ લમણે હાથ દઈને, ગરીબ ગાય જેવું મોઢું કરીને. એટલે બાજુમાં ઓલો ભાઈ બેઠો તો કે તકલીફ છે કે? અરે બાપા, બહુ ટેન્શન છે ઘરનું, એક કામ કરો, બીડી બીડી પાઈ દો મને, એકાદી હારી બીડી બીડી દઈ દો. એટલે ઓલે સ્પેશિયલ બીડીની ઘડી હતી, એમાંથી કાઢીને જોડીમાંથી બે બીડી દીધી. હવે બીડી દીધી અને ઓલે શું કે ખબર, માચીસ કોણ તારો બાપ દે? અને ઓલો કે હાળા માંગીને ખાવું, મફત ખાવું, પાછું ગરમ લાવ, બીડી એ પાછી લાવ મારી. હવે કે ભાઈ ગુસ્સામાં ટેન્શનમાં ઘરના બોલાઈ ગયું, સોરી સોરી, હવે નહીં કહું, પણ માચીસ તો દો, હળગાવું કેવી રીતે? અને ઓલાએ માચીસ દીધી. એટલે ઓલાએ બીડી જગાવી હો. હવે બીડી જગાવી અને તાણે જતો તો એટલામાં ટીટી આવી ગયા. એટલે ટીટીએ બાજુવાળાને કીધું કે લાવો ભાઈ ટિકિટ, ટિકિટ. તો બાજુવાળાએ દઈ દીધી, આજુબાજુમાં બતાવી દીધી. ને ઓલાને કે ટિકિટ, ટિકિટ લાવો ભાઈ ટિકિટ. તો ઓલું હામું જ ન જોયું અને બીડી ઉપર બીડી જગવે જાય. ટીટી કે ઓ ભાઈ ઓય, તમને કહું છું ટિકિટ લાવો ટિકિટ. તો કે ટિકિટ લીધી જ નથી. હે? તો કે ટિકિટ લીધી જ કે છે તમારા બાપાના હમા. બોલો, બીડી માંગીને પીધી અને ટીટીના બાપાના હમાય ખાધા. આ બુદ્ધિ માણસમાં. એટલે કે તમારા બાપાના હમ ટીટીને કે મેં ટિકિટ લીધી જ નથી, દઉં ક્યાંથી? અને ટીકટી ગુસ્સે ભરાણાને કે તમને ખબર છે ટ્રેનમાં વગર ટિકિટે મુસાફરી કરો ને એટલે 3 મહિનાની જેલ થાય, 3 મહિનાની જેલ થાય. એટલે કે 6 મહિના કરી દો ને સાહેબ, આમે હું નવરો, ઘીરે કોઈ કામ ધંધો છે નહીં, બેકાર શું હાવ. તો જે મારા દી ટૂંકા થયા. એટલે ઓલો કે આગળનું સ્ટેન્ડ આવે ને આ ચૂપચાપ ઉતરી જાય, હાલ હાલ સાનું માનું પરબારો ઉતરી જાય હેઠો. તારા માટે સરકાર નવડી થોડી છે, તારા માટે સમય કાઢીને તને જેલમાં રાખીને તારો ખર્ચો પડે અને 6-6 મહિના સુધી જમાડે, નીકળ નીકળ. અને આગળનું સ્ટેન્ડ આવ્યું એટલે ટીટી ઉતારી દીધો. હવે હમણાં મને એક જણાનો ફોન આવ્યો અને એ મને કે નરેન્દ્રસિંહ કેમ છો, મજામાં ને? મેં તો આજે મજા મજા, બોલો બોલો. તો મને કે ખબર છે ને તમને આવતા મહિને આપણા લગ્ન છે? મેં તો આપણા નહીં ભાઈ, નોખું ઉપાડે નોખું ઉપાડે, આપણા નહીં તારા એકલાના. મારે તો 25 વર્ષ થયા પણ મારા દીકરા પરણાવવા જેવા થઈ ગયા. આવું એ લોકો કહેતા હોય. એક જણો 17મી વખત કન્યા જોવા જતો હતો. કેટલી વાર? 17મી વખત. એનો ક્યાંય મેળ પડે નહીં. એક દી એના બાપાની બે ભેળા મને ખેતરમાંથી આવતા મળી ગયા. તો મને કહે નરેન્દ્રભાઈ તમે કલાકાર ખરા ને હાજી, તો એક કામ કરો ને કે આ વખતે મારા દીકરાને અહીં જોવા માટે જઈએ 17મી કન્યા, એમાં તમે હારે જાજો. એટલે મેં તો ભાઈ આ કામમાં તો હું એ ફેલ થયેલો છું, આ કામમાં તો હું પણ ફેલ ગયો છું, એટલે મને હું કામ લઈ જવું જોઈએ? એટલે કે ભાઈ એ તમારું તો જૂનો કેસ થઈ ગયો, પણ મૂળ તમે કલાકાર રહ્યા ને એટલે બોલવા ચાલો કંઈ વાંધો ન આવે અને મારા છોકરાનું ઠેકાણું પડી જાય એમ. મેં કીધું ભાઈ કોકનું બંધાતું હોય, કોકનું ઠેકાણું પડતું હોય, આપણને હું વાંધો, હાલો આવીશ, એનું ઘર બંધાતું મને હું વાંધો. તો હું ગયો હારે, એના બાપાના મેં ખાટલે બેઠા, એ બેઠો, અને એક દીકરી.
ટ્રે લઈ અને પાણીના ત્રણ ગ્લાસ મૂકીને રૂમમાં ઝુમા કરતી આવી હો. એવી ટ્રે લઈને આવે એટલે ઓલ્યો બહુ રઘવાયો થયેલો, એટલે મને ઈશારો કરીને આમ હાથ મૂકીને મને કે આ પાડી દેજો, આ પાડી દેજો. તો તારી મા એ કામવાળી છે, એ કામવાળી છે, પાણી દેવા આવી છે અને તારા માટે જે આવવાની છે એ તો કોલેજ ગઈ છે અને એ આવતી હશે હમણાં, એટલે શાંતિ રાખ, ધીરો પડ, ધીરો પડ. ઉતાવળે આંબા પકવવા માણસ જ્યારે મોડો પડી જાય ને એટલે આ તકલીફો ઊભી થતી હોય છે. હવે એક જણાને એવું થયું કે ખેતરમાં કામ કરતો હતો ને ઉનાળાનો તાપ, હવે કંટાળી ગયો બિચારો, વાયુ ઉડાડતો હતો. હવે ખેતરમાં જે વાયુ આવ્યો ને આમ ગોફણથી આમ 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 ફેરવીને ઘા કરે, પાણાનો ઉડાડે. હવે કંટાળી ખૂબ ગયો, પરસેવે રેબ જે મને 2-2.5 વાગ્યા પણ એની ઘરવાળી ભાત લઈને આવેલી નહીં. હવે ભાત કહેવાનું, પણ ભાતમાં પાછા કોઈ ભાત ન હોય, બાજરાના લોટલો ને કઢી અથવા મરચાંની ચટણી ને શાક ને એવું જ બધું હોય. હવે ઓલાનું ભાતમાં 2, 2:30, 2:45 વાગે એટલે મોડું થઈ ગયેલું ને ઘરવાળી આવે એટલે ખીજાણો બહુ, તને ગાયન ભાન પડે છે કાંઈ, આ ક્યારનો વાયો ઉડાડું છું ને બળદ લઈને આંટા માર્યા ખેતરમાં ને આમથી આમ ફર્યું, કેટલી મજૂરી હું કરું અને તું આટલું બધું મોડું કરે એ હાલે? અને બાજ્યા બંને જણા. અને ઓલો ગુસ્સામાં તો બોલી ગયો કે હું મારે રહેવું જ નથી, મારે બાવો થઈ જાવ. તો ઓલી કે નીકળો નીકળો, થઈ જાઓ બાવા. હવે કહેવાય તો ગયું સારું, હવે જાવું ક્યાં? તો નીકળી ગયો ગીરેથી. પછી 2-2.5 કલાક ગામમાં રાખ્યો ને આગો પાછો થઈને પાછો ઘરના આંગણે આવી અને એની ઘરવાળીને જોઈને એટલું બોલ્યો કે ગિરનાર કા રસ્તા બતા દે બચ્ચી. બચ્ચી કે સાનો માનો ઘર ભેળો થા, તારે ગિરનાર જવું એવું મને તારા લખાણ દેખાતા નથી, તું અહીંયાથી ગામ મૂકીને આગળ ગયો ને બાગોળથી આગળ નથી ગયો, તું ગિરનાર હું જાય? પણ કે નહીં, ઘર પે તો નહીં આઉંગા, ચલા જાઉંગા. નીકળી ગયો મારો બેટો, નીકળી ગયો. સાધુ બે ચાર ત્યાંથી નીકળ્યા એટલે એને મળ્યા ને કે રામ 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 રામ. સાધુએ બધા રામ રામ કર્યા. પછી કે મહારાજ अब मैं कंटाल गया हूँ, ये खेती बाड़ी कर करके मैं थक गया बहुत हूँ, आप मुझे आपके साथ ले चलो, मुझे बाबा बन जाना है, साधु बनना है। તો એને એમ કે બધા માલપુઆ મળતા છે ને આવા આમાં અહીંયા રોજ થતા હશે, એને ખબર નથી કે બાવામાં કેટલી વીતતી હોય છે. એટલે સાધુ કે તો હમને કहाँ ના બોલાય, ચલો તુમ ભી ચલો અમારે સાથ. બાપુઓ બધા લઈ ગયા સાધુ અને ઓલે હારે તો થઈ ગયો, નીકળી ગયા. અને બે ચાર ગામે તો સરસ મજાના હામૈયા થયા, વરઘોડા કાઢ્યા, શોભાયાત્રાઓ કાઢી, સરસ મજાનું જમણ જમાડ્યું, માલપુઆ ચોખા ઘીના જમાડ્યા. અને પછી દહેક દી થયા અને અમુક વહમા ગામ આવ્યા ને ત્યાં કોઈ ભાવય ન પૂછ્યો. લોટ માગવા ભિક્ષા માગે તો બાપુ આગળ નીકળો, હાલો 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 આગળ જાઓ, મોડું થાય છે મારે, કરીને કાઢી મૂકે. ઓલા એમ થયું કે મારું ઓલો અમારે આવું બધું થતું હોય. અને પછી આશ્રમે બાપુ લઈ ગયા. બે ચાર દી થયા એટલે બાપુ કે હવે સંતોમાં એવો નિયમ હોય કે ભાઈ ભંડારો કે એવું કાંઈ કરે ને સંપત્તિ થોડી ઘણા મિલકત પૈસા ભેળા થાય ને એ પછી એ સાધુમાં એ લોકો વહેંચણી કરે, સંતો તેડાવે અને એમને જમાડે સરસ મજાનું. જમાડ્યા પછી એ બધાને બક્ષિસ દાન દક્ષિણા દઈ અને વિદાય કરે. એટલે સંતે કીધું કે ભાઈ, ગણ છીણા ઉઠાવો. તો બોલે, બાપુ, આયા કામ કરવાનું? બોલે, કામ તો કરના પડેગા, ખાલી માલપુઆ ખાને કે લીએ શોભાયાત્રા નિકાલે કે સાધુ બનાય ગયા? ચાલ ગણ છેડા ઉપાડ. અને ઉપાડ્યો ભાઈ હો. પણ જેવો ગણ, હવે કોઈ દી આ ધંધો કર્યો નહોતો, અને બાવળના ઠૂઠા એ તોડવા માટે ગણ આમ છીણો મૂક્યો ને ગણ ઝપટ્યો, ગણનો જે ફટકો માર્યો ને એમાં છીણો છટક્યો અને ઢાંકણીએ આવ્યો ઢીંચણની, અને ઓ માડી બૂમ તો પડી ગઈ. અને બાપુની હારે બાઈજો બહુ કે બાપુ, મારે બાવો નથી થવું, मैं चला जाऊंगा. बोले, निकलो, नहीं बनना है तो निकलो, आए क्यों थे? हमने कहा तुम्हें કંકોત્રી लिख के बुलाया था? અન હલવાળો કે ભાઈ, ગીરે કેવી રીતે જાવું? ગીરે પાછા જઈએ તો મૈયા મોકાણ માંડે ને, ત્યાં ગીર જાય તો મૈયા મારે પાછી, એટલે જવાય નહીં. પાછો ત્યાંથી નીકળી ગયો કે હું બીજી આશ્રમ કરીને રહું, પણ આની હારે નથી રહેવું. અને બાબાને તો શું હોય. પછી એક ગામમાં ઝૂંપડી તાણી બાંધી અને એક સરસ નાનું મંદિર હતું હનુમાનજી, ત્યાં રોકાઈ ગયો. અને આજુબાજુમાં સરસ એ વિશાળ જગ્યા હતી. ગામના લોકો પગે લાગવા આવે ને દર્શને આવે ને પછી એ લોકોએ કીધું કે બાપુ, અહીંયા આટલી સારી જગ્યા છે, તો ધીરે ધીરે 8-10 વીઘા જમીન કાઢો અને આ થોડું થોડું આગું પાછું કરીને સાફ કરતા રહો. બળદ લાવીએ અમે ગામમાંથી ને ટ્રેક્ટર મગાવીએ ને ચોખ્ખું કરો ને આમાં વાવો કંઈક, તો મંદિરમાં કંઈક પેદા થાય બે દાણા. અને સાધુએ ચાલુ કર્યું ભાઈઓ. હવે એ સમયમાં તો ટ્રેક્ટર આવી ગયું ને બળદ આવી ગયા ને સરસ મજાની જગ્યા કરી દીધી ને વાવણી કરી દીધી બાપુએ. પણ ખેડૂતો નવડા હતા, ન્યાવદી આવ્યા અને પછી ખેડૂતો બધા કામે વળી ગયા, એટલે કોઈ આવ્યો નહીં. અને બાપુ એકલા હલવાણા. પછી તો નીંદડે બાપુ એકલા બેઠા બેઠા કરે, ચલમ પીવાની ઘણી વાર ભૂલી જાય, બીવડા નોખા કરવાના ગાંજાના ભૂલી જાય અને ઊંધા પડ્યા એ મજૂરી કરે. અને પછી સરસ મજાનો પાકાય તૈયાર થઈ ગયો. પછી વાયો આવે ને, વાયુ આવે એટલે બધાએ કીધું, બાપુ, આ નવરા બેહી રહ્યો તો ગોફણ કાઢો, ના હોય તો અમે દઈ દઈએ. અને ગોફણ લાવી દીધી ને કે આ ઉડાડો વાયુ. હવે ત્યાં ગીરે વાયુ ઉડાડતો તો શું ખોટું હતું? પણ ગોફણ લઈ એના આમાં આમાં આમ ફેરવીને ઘા કરે ને વાયુ ઉડાડતો હતો. અને એના ગામનો એક માણસ ત્યાંથી નીકળ્યો અને આને ગોફણનો ઘા એવો હતો કે આમ આમ કરીને આગળ મારે ને તો એનો ઘા ગોફણ આમ આગળ જતો હોય ને પાડો પાછળ વાયુ જતો હોય, એવો એનો ઘા. એટલે એ ઘા જોઈને ઓલો ગામવાળો તો એ થોડી વાર ઊભો રહી ગયો અને દાઢી વધી ગયેલી ઓલાની તો ને સાધુના કપડામાં પણ તોય ઓળખ્યું કે તું પછલો તો નહીં. એટલે કે એટલે તું મને આ સાધુના વેહમાં કેવી રીતે ઓળખ્યું? કે એ તારી ગોફણનો જે ઘા છે ને, તારી હથરોટી હજી સુધી નહીં રહી, એ નથી બદલાણી, એટલે ઓળખી ગયો એમ. તો કે કેવું છે અહીંયા, મજા છે ને તારે? કે કાંઈ ખા ખાઈ મજા નથી. ઓલા બાવા ત્યાં ગયો તો શરૂમાં તો કે માલ પૌવા ખવડાવ્યા ને સંતો તેડાવા ના હતા, એટલે મારા બેટાએ મને તો કે ગણછીડા ઉપડાવ્યા અને પછી બાવળના થળિયા ઠૂઠા ચીરવા માટે મને કામે લગાડ્યો, હું થાકી ગયો. મેં તો ભાઈ, આ મારે નથી કરવું. તો બોલે, નીકળો. એટલે મેં આ જુદી જગ્યા બનાવી અને અહીંયા મને બધા ખેડૂતોએ કીધું કે ભાઈ, આટલી મોટી જગ્યા છે તો તમે વિશાળ જગ્યા બનાવો, ધીરે ધીરે ખેતર થાય ને વાવણી કરો તો દાણા પાણી તમારા તો નીકળે. મેં આ ધંધા કર્યા.
અને મેં કે વાયુ ઉડાડું છું. તો કે એ વાયુ તો તું તારા ખેતરમાં એ દી ઉડાડતો હતો જ ને, ત્યાં હું ખોટું હતું? એ હલવાણો તો છું, પણ હવે જાવું ક્યાં? ભગવો પહેરી લીધો અને ગીરે આવું તો તારી મૈયા મારે મને એમ. એટલે ઓલ્યો કે મારે ગીર તો આવવું છે, પણ આવવું કેવી રીતે? ઓલો ભાઈબંધ હોશિયાર હતો કે હાલે હાલે, હું તારી હારે આવું અને હું ઘરના વાત કરીને તને પાછો ઘેરે મોકલી દઉં. ઘેરે લઈ ગયા અને કે ભાઈ, જે થઈ ગયું એની ભૂલ થઈ ગઈ હતી, હવે એવું કંઈ કરશે નહીં, પણ એક કામ કરો, હવે એને ઘેરે રહેવા દો, એને બાવા નથી થવું, બાવો થવામાં એને મજા નથી આવતી. અને ધીમે રહીને ઓલા ઘરના આગો પાછો થયો ઓલો, એટલે કે જા તું હવે પાણી બાણી લેતો હોય કરીને મોકલ્યો. અને પેલો માણસ હોશિયાર હતો કે બસ ઘરનાને કે જો આ નવરો પડે એટલે પાવડો પકડાવવાનો અને ખેતરમાં નીંદણ કરાવો, વાયુ પાછો ઉડાડતો તેમ ઉડાડાવો, હમાલ ફેરવવાનો હોય ખેતરમાં ટ્રેક્ટર લઈને બધા કામ એની પાસે કરાવો, કારણ કે ત્યાં એ જ કરતો હતો એ. અહીંયાથી બાવો થઈને કીધું, પણ કામ તો બધા ત્યાં એ જ કરવા પડે. એટલે હંમેશા માણસ ગમે ત્યાંથી છૂટવા જાય, પણ કર્મના બદલા અહીંયા ચૂકવવા પડે છે. જે એને કરવાનું હતું એ ગોળ ફરીને પાછું આવ્યું અને સંસારમાં અસાર લાગેલો સંસાર મૂકીને પાછો સંસારમાં વયો આવ્યો. સમજાય તેને વંદન. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.